અનામતને લઈ લાલજી પટેલ નું નિવેદન સુપ્રીમ કોર્ટની ટીપણી સરદાર પટેલ નું સમર્થન સમૃદ્ધ લોકોએ ખેડૂતોની કૂચની પોલીસ દ્વારા અટકાયત ને લીધે વિસ્તારમાં ખેડૂતો નો ચક્કાજામ જિલ્લા બોર્ડર પર સિક્યોરિટી વધારી દેવામાં આવી ઉત્તરાખંડના હલદ્રાનીમાં ઉપદ્રવિયો નો આતંક મદરેસા મસ્જિદ તોડવા પર ગયેલી ટીમ પોલીસ પર પથ્થર મારો સરકારે દેખો ત્યાં કર્યા રાહુલ ગાંધી પર પ્રહાર રાહુલ ગાંધી વોટ બેંકની રાજનીતિ રમી રહ્યા છે ફરીથી ઓબીસી સમાજની રાજનીતિ કરી રહ્યા છે ઉત્તરાખંડના હલદરાની ઉપદ્રવીઓનો આતંક મદરેસા મસ્જિદ તોડવા પર ભારે પથ્થર મારો પોલીસ સ્ટેશન વાહનો અને બસો નાખી એમએલએ સવાલ પર ગૃહ રાજ્યમંત્રીનો જવાબ વર્ષ બે હજાર પાંચસો બાર કેસ નોંધાયા ગુજરાતમાંથી કુલ પાંચ હજાર ત્રણસો આડત્રીસ કરોડ રૂપિયાનું ડ્રગ્સ ઝડપાયું અમદાવાદના માંડલ બાદ પાટણના રાધનપુરમાં અંધાપાકાંડ સૂર્યોદય આંખની હોસ્પિટલ ગંભીર બેદરકારી આવી સામે તેર દર્દીના ઓપરેશન બાદ પાંચ દર્દીની દ્રષ્ટિમાં આવી ખામી અમદાવાદ એરપોર્ટ પર વેલેટ પાર્કિંગની સુવિધાની શરૂઆત અમદાવાદ એરપોર્ટ વેલેટ પાર્કિંગની સુવિધા ધરાવતું દેશનું ચોથું એરપોર્ટ મુંબઈમાં વેલેટ પાર્કિંગની સુવિધાને સારો પ્રતિસાદ મળતા અમદાવાદમાં શરૂ કરાઈ સુવિધા